પહેલા તમારો પરિચય.
મારું નામ ચમનભાઈ દોલતભાઈ ચુડાસમા. હું હાલ રહું કુંભારવાડા મોહમ્મદી મસ્જિદ પાસે રહું છું.
ક્યાં રહેવાનું ને શું બનાવ બન્યો? શું બનાવ બન્યો તો?
બનાવમાં તો મારે બે ચાર દિવસ પહેલાં, બે પાંચ છ દી પહેલાં મને મળ્યો હતો કે મારું બુલેટ મારા ઘરની આગળ પડ્યું હતું, ત્યાં એને શિપથી ઉડાડ્યું. ઉડાડીને છતાંય ચોકમાંથી ગાડી વાળીને પાછી આવ્યો, પાછી વાળીને આવીને ગાડીઓ બોલવા માંડ્યો મન ફાવે એવી મા બેન હમાણી. અને પછી મારા છોકરા માથે ઘા કર્યો, એક છોકરાને વાગ્યું. એ છતાંય તે મેં પોલીસને ફોન કર્યો. પોલીસે ફોન કર્યો એટલે પોલીસવાળાએ મારી ઉપર ફરિયાદ કરી. હું કાલ જામીન દઈને જ આવ્યો છું પરમ દિવસે, પણ છતાંય મારા છોકરાને તે અવારનવાર મારવામાં હાલમાં અત્યારે આજની તારીખમાં એ ભાઈને તો ચોકમાં પાડી જ દીધા, પણ મારા ઘરે આવીને ઈકાના કાચ ફોડી નાખ્યા, મારા ઘરે પથ્થરમારો કર્યો છે, મારા નાના છોકરાનો છોકરો છે એને વાગ્યું છે. એટલે આ બધા માથા મારે માણસો છે બધા, કારણ કે જમીન વેચી છે ને તો રૂપિયા ઘરમાં પડ્યા છે, એટલે એમની પાસે એમને કોઈ પાવર બીજાનો છે, કારણ કે એ બધા શું છે પી પી અને ચોવીસ કલાક પીવાવાળા છે અને મારે કોઈ પીવાવાળું છે નહીં. અને બધા છરીઓને તલવાડું ધારિયા લઈને મારી પાસે વીડિયો બીડીયો બધું છે, છતાંય તે કોઈ કાંઈ ધ્યાન દેતું નથી. અને મારે મારા છોકરાને ખોવાના રહેશે, મારે એ ગણતરી છે કે આમાં કાંઈક પોલીસ કાંઈક થોડુંક સપોર્ટ કરે મને તો મારા છોકરા બચી જાય, નકર હું હવે પોલીસ સ્ટેશનની સામે જ આપઘાત કરી જવાનો સૌ.
એ કોણ હતા મારનાર?
મારનાર ગગજી લાખા, ગગજી લાખાના છોકરા, ભરત કાનાણીના છોકરા, પછી એક ઓલો હું એનું નામ કટિયો છે, એ આખો ડેલામાંથી બધા જુવાનિયા આવે, બાયું આવે, એટલે અમને એકાએક એને પકડી લે અને પછી મારે. તો અમે ફરિયાદ, અમે એકસો બારને ફોન કર્યું છતાંય અમારા માથે જ કેસ બને જ છે.
એ લોકોએ કાંઈક તમારી ઉપર પેલા ઘા કર્યા હતા, ફરિયાદ તમે કરી તો એ લોકોને હાજર કર્યા હતા?
એ નહોતા કર્યા, એ લોકોને હાજર કર્યા જ નથી. અમને હાજર કર્યા હતા ને અમે જામીન દઈને અને પરમ દિવસે કાલે છૂટ્યા અમે. અને આજે પાછા આ ભાઈ આ ભાઈ તો ખાલી ત્યાં આવ્યા જ હતા, તો આ ભાઈને ધ્યાનમાં રાખી અને ચોકમાં જ પાડી દીધા. મારા ઘરેથી નીકળ્યા એ એ મારા હાડું થાય છે, તો અવારનવાર મારા ઘરે તો આવ જાવ જાય જ છે, તો એ ખાલી ચોકમાં નીકળ્યા હતા અને પાડી દીધા. તો આવો તો કોઈ નિયમ છે નહીં ને, એટલે મને ન્યાય.